નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોડાસાના સરડોઈ ગામના ચામુંડા મંદિર પાસે દીપડો દેખાયો હોવાનું સામે આવ્યું છે. સાંજના સુમારે દીપડો ચામુંડા માતાજીના મંદિરની પાસે આવેલ શંકર ભગવાન મંદિર પાસે દીપડો ફરતો હોવાનું સીસીટીવીમાં કેદ થયું હતું. વગેરે વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરના પૂજારી અરુણભાઈ ગોર સાંજે પક્ષીઓની ચણ નાખવા જતા એકાએક દીપડો મંદિરના ચોકમાં ફરતો જોયો હતો. ત્યારબાદ દીપડો ચામુંડા માતાજીના મંદિરની નીચે આવેલ શંકર ભગવાન મંદિરના સામે આવેલ કોટ પર દીપડો સીસીટીવીમાં કૂદતો ફરતો કેદ થયો હતો. પૂજારી દ્વારા દીપડો દેખાઈ દેતા ચામુંડા માતાજી મંદિરના પ્રમુખ ઈશ્વરભાઈ ભાવસારને જાણ કરતા સીસીટીવી કેમેરા જોતા દીપડો મંદિરની આસપાસ ફરતો દેખાઈ રહ્યો છે. ગ્રામજનોને દીપડો મંદિરની આસપાસ ફરતા જાણ થતાં નજરે સરડોઈ તેમજ આજુબાજુના ગામના ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ ઉઠી છે. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, satyna shikhar news, Aravalli.